હા પ્રધાનજી,
બોલો, હું કામ પડ્યા?
રે પ્રધાનજી, કામ તો એ કે ઘણા સમયથી ભીલડી જંગલમાં ગઈ છે, હજી સુધી કેમ નહીં તપાસ કરો?
બોલો. એક લીમડે ગુંદર વીણતી જેવું લાગ્યું તું.
એવું હતું પણ આમ તો હતી જ ને હતી,
હા, હવે અહીંયા સડી રહી ઉતરી હોય તો સારું. મને
પણ મેં તો આમ ક્યાંક તુરી તુર ખાઈ
આ સોટલી કેમ કીધો થઈ? હે, સોટલી કેમ કીધો થઈ? સોટલી કીધો કરવાની?
બે હરખા થઈ ગયા લાગે.
હે,
હે
આ વખતે દસ હું કે હું મારા
છે કોણ ઈ?
હું ઈ તો કેમ આમ થયું બધું?
આ તમારા ભાઈ લાગે.
હે,
એના કહું છું, મારા શું થાય? ઘરના થાય. હા, હે વાલા, આ જો આ મારા વાલા. આ બધું હું છે એમ કહું, આ બધું હું છે? હે, કોણ છે ઈ? તું ઓળખે એને? હું આવો નવો લઈને થોડી આવે તું તે તો કેમ તો તારી પાસે આવ્યું? એવું છે? તો તું ગઈ તી ક્યાં? ઈ તો કેમ ને ગઈ તી ક્યાં તું? ન્યા હું તું લાવી મેં આટલું તુર ખાઈને કે નવા ધોઈ દૂધી ગયો. ના રે ના, તું નરવી નથી હવે.
એને બહુ તુર ન ખવડાવતા.
હા યા, તારે જે કહેવાનું છે કે નકર પછી.
મને ખબર છે હવારમાં દોડા દોડી.
હે, વાહ વાહ લાગ્યા આવી ગયા. હા,
હે,
પ્રધાનજી કઈ કરતા જ ના,
હું કો તમારું બેન પહોંચે તો પછી હું કંઈક બોલું.
પણ આ ટાવર મને ટાવર નો દાંત આવે, બીજું કઈ નહીં. આ સિગ્નલ ન આવતું તો આવી જાય.
એ ભાભી, અરે ભાભી, આ બેરી છે, આવો આ બેરી છે.
હે, એવું છે?
આ ચોટલી કેમ કીધો કરી? ચોટલી કેમ કીધો ભાઈ?
નાવાની ટીકડી લીધી તો ટાવર ઉપર છે.
મારે કર્યો ક્યાં ગયા હતા?
જંગલમાં ફરવા ગઈ.
શું લેવા? ફરવા જ તે ખાવાનું લાવ્યો કે
ખાવાનું નથી આ લાવી.
મારા તને ખવડાવો,
ઈને ખાતા
એને બહુ ભાવે.
એની ખાવી ને એની ખવડાવી કામ. હા યા,
ઢોળાઈ જાય.
બિસ્કિટ કે કેમ લેવા?
પાણી ગંદેરી પાન બિસ્કિટ ખાવા તમારે.
માં નથી ખાવા, પણ એમને તું ખાય એટલે મારે બધું આવી જાય.
પેટમાં જગે. ખેતી પેટમાં
હે, તો મને કેમ ન લઈ ગઈ તું? એકલી એકલી ગઈ.
ગાડી વહી ગઈ.
તો પણ કહેવાતું ના તારે મને. હું મોઢું મોઢું અડધું રાખતું એમ કહો.
તમને કહો શેના ગુંદર ખાધી હતી?
હું હા હા, પણ તેની ઠેલો લઈને લાગ ના આવતો મારે.
લાવો, વજન લાગશે.
આયા
એ ભાભી, વજન લાગશે. ના ના, લાવો તો.
પણ વજન લાગશે, પણ દઈ દે ને ઘડી. ન મળે તો હવે ક્યાં તમતાર લે.
શેને ગુંદર ખાધી હતી ને એ ત્રણ જણા આવતા હતા.
હા, ક્યાં જતા?
આમ જતા હતા.
પણ જવા દે ને, એનું શું કામ છે મારે?
એક વાણિયો,
હા હા, આમ જોવડ્યો તો કે મોટો મોટો છે
એવો પાણીયો મોટો હતો. એ રામાપીરની જાત્રા છે.
તો નો જવા દેવાય ને.
નથી જવા દેવા આપણે.
એવું છે કઈ છે એની પાસે કે પછી
ઘરેણા ને ખાવાનું બધું અડધું ખાઈ ગઈ,
મેં આટલું લાવી લાવી જ થોડુંક રાખ્યું ના છે પાછું.
થોડુંક રાખ્યું ને.